રાજકોટમાં પીવાના પાણીને વિતરણને લઈ થયો છે ખુલાસો. અલગ અલગ વિસ્તારમાં લેવામાં આવેલા પાણીના નમૂના થયા ફેલ. પાણીના નમૂના ફેલ થવા અંગે વિપક્ષી નેતા વસરામ સાગઠિયાએ કોર્પોરેશન અને ભાજપ ઉપર આકરા પ્રહારો. આ સ્થિતિ માટે મહાનગરપાલિકાના સત્તાધીશો અને પદાધિકારીઓ જવાબદાર. પાણી વિતરણ અંગે અમે અનેક ફરિયાદ કરી છે. દાહોદ પાણીના પણ અનેક ફરિયાદ થઈ છે. હવે જાણવા મળ્યું કે નમૂના ફેલ થયા છે. પાણીના નમૂના ફેલ થાય એ કેમ ચાલે? આ માટે મહાનગરપાલિકાની જવાબદારી છે.
રાજકોટ મહાનગરપાલિકામાં વિસ્તારમાં અવારનવાર ગંદુ પાણી આવવા બાબતે અવારનવાર રજૂઆત કરી હતી. આજે નર્મદાનું પાણી જો રાજકોટમાં આવતું હોય અને કોર્પોરેશન એ પણ શુદ્ધ ન આપી શકતું હોય તે ખૂબ જ ખરાબ બાબત છે. જી હા, ગંદા પાણીથી લોકોને રોગચાળો વધે છે અને હેરાન પણ થઈ રહ્યા છે. આની રજૂઆત નમૂનાઓ તરીકે અમે આપી હતી અને મારે ખાસ કરીને રાજકોટની જનતા તરીકે એક કહેવું છે કે જો રાજ બીજા કોઈના સેમ્પલ ફેલ થતા હોય તો રાજકોટ મહાનગરપાલિકા દંડ ફટકારતી હોય, તો આજે રાજકોટ મહાનગરપાલિકાની જે સુવિધાઓ છે, જે લોકોનો હક છે પાણીનો, એ પાણીના નમૂના ફેલ થયા હોય તો હવે રાજકોટ મહાનગરપાલિકાને સરકાર દંડ ફટકારશે ખરા? જરાય યોગ્ય નથી. આ પાણી આનાથી લોકોના હાનિકારક થઈ શકે છે અને આ બાબતે રાજકોટ મહાનગરપાલિકાએ ખરેખર નોંધ લેવી જોઈએ. અને હું આજ મીડિયાના માધ્યમથી એક વસ્તુ કહી રહ્યો છું કે રાજકોટના સત્તાધીશો એક પણ સિઘમ નથી, અધિકારીઓ નીચે દબાઈ ગયેલા છે. એનું ક્યાંક ને ક્યાંક કારણ એવું હોઈ શકે કે ભ્રષ્ટાચારના ભાગરૂપે અધિકારીઓ પાસે સત્તાધીશોનું કાંઈ હાલતું નથી. જો આજે નમૂના રાજકોટ મહાનગરપાલિકાના પાણીના નમૂના ફેલ થયા હોય અને છતાં પણ સત્તાધીશો મૌન હોય તો એ રાજકોટની જનતા માટે ખૂબ જ શરમજનક છે.
રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓના હિસાબે રાજકોટની પ્રજા આજે પાણીજન્ય રોગો રાજકોટમાં પુષ્કળ પ્રમાણમાં કેસો નોંધાયા છે. છેલ્લા બે મહિનામાં રાજકોટ મહાનગરપાલિકાના શાસકોએ અને અધિકારીઓએ પાણીના નમૂના લેવાવાળો વારંવાર અમે જનરલ બોર્ડમાં પણ કીધું છે, લેખિતમાં પણ આપ્યું છે કે પાણી પીવા લાયક નથી, પરંતુ ભાજપના શાસકોને કોઈની બીક નથી, રાજકોટની પ્રજાની તો બિલકુલ નથી. એ એના મતદારોને પોતાના ખિસ્સામાં સમજતા એવું લાગી રહ્યું છે. હું આપને કહું, રાજકોટમાં છવ્વીસ પાણીના નમૂના ફેલ ગયા છે. એ બતાવે છે કે રાજકોટમાં પાણી પણ પીવા લાયક તમને મળતું નથી. હવે રાજકોટની પ્રજાએ જાગવું પડશે અને આ લોકોને ઘર ભેગા કરવા પડશે, કારણ કે આ તમારી પોતાના આરોગ્ય સાથે પણ છેડા કરી રહ્યા છે. રાજકોટમાં પીવાલાયક પાણી નથી મળતું, અશુદ્ધ પાણી મળે છે. એવા વિસ્તારોના નામ બોલું, રામનગર હોય, ગોવિંદ રત્ન આવાસ યોજના હોય, શક્તિ સોસાયટી હોય, ન્યૂ શક્તિ society, Kamnath Mahadev, Adityanath park, Vijaynagar, Ashapura road, Kiran Kirannagar, Udaynagar, Marutinandan, Kothariya road, main road, Bhavnath park, Rangila park, Narayannagar, Narayannagar બે સેન્ટરની પાછળ, રાજીવનગર, હુડકો ક્વાર્ટર, આવા અનેક લોકો વિસ્તાર એવા છે જે ત્યાં પાણીના નમૂના ફેલ થયા છે. તેમ છતાં રાજકોટની પ્રજા ના છૂટકે પાણી પીવું પડે છે, કારણ કે બીજી કોઈ વિકલ્પ નથી. એટલા માટે રાજકોટના અધિકારીઓ, કમિશનરને મારે કહેવું છે કે મહેરબાની રાખો, હવે હદ થઈ છે, લોકોને લૂંટવાનું બંધ કરો. પાણી ચાર્જ તો એક રૂપિયો પણ તમે ઓછો કરતા નથી. એક દિવસ મોડો પડે અઢાર ટકા તમે વ્યાજ ચડાવો છો. શરમ લાગવી જોઈએ તમને અધિકારીઓને, પદાધિકારીઓને કે રાજકોટની પ્રજાને અને ગુજરાતની પ્રજાને જે રીતે લૂંટી રહ્યા છો અને એને કોઈ સુવિધા નથી આપતા, ત્યારે તમારે દુઃખ સાથે કહેવું પડે છે રાજકોટની અને ગુજરાતની પ્રજાને કે હવે સુધરવા સુધરાવવા હોય તો આવનારી ચૂંટણીઓમાં આને ઘર ભેગા કરવા પડશે, કરવા પડશે અને કરવા પડશે.